મારા વર્ષે મજૂરી મળતા ને છેલ્લું શું છે, રેડી જેવા થયો છું. હવે મજૂરી મળતા ને પૈસા આલે.
ખેતી કરો તો આપણે શું કરે હેલા? લા બાપુજી, લા શું કરો તો આપના?
એટલે તો અરે બા બેટા બે. એટલે આ રૂ મારા છોકરા છે ને, આ રેવા છે ને, તાપના મારા ઠેલી લઈને આવે છે, ભરી દો છે.
હોવે. હોવે. હોવે, આપણે છોકરાને વર રાખવી ના તો રૂ મુખા ભાવનું છે અત્યારે.
એટલે આ શું કેવું જો કે છેલ્લું.
એટલે આ મારો તાપ લાગે હમણાં, જરા સોયલે આવતા રહો. હા ને.
એટલે આ શું કરો કરે, રવિવારની મારે બહુ વરાવી પડે.
હા, એમ આ રવિવારની રજા ખરે ને?
છોકરાને ન્યાય બંધ હોય એટલે મારે બહુ રખડતો હોય છે.
હા, મારું બેટું.
હાલ બે કાઢ્યો.
બે કાંઠે ચી હતા?
એટલે પેલા હરુપજી હતા બે.
હા, રૂપજીના હતા એમ ને?
એવું હોય બે મા બે ભાઈ તા.
તા હું હવે જાતો તો ગમમાં જાતો તો.
ચમ ગમે તાપ ચમ લીધો પણ કોઈ
એટલે ખરો તાપ આ મારા બેટા ઓને લેવરાયો છે યાર.
ચમ અને તાપ
એટલે આ પેલા ફલાણાજીનો છોકરો બતક ભાળી ગયો હતો કે મારે બતક લેવું છે, તા કે ખરા તાપનો કે હેડો હવે પાટે ને.
સારું બતાવ.
આ પેલું નહીં પાણી તરતું વાળી ડુપ્લિકેટ આવી.
તો ડુપ્લિકેટ આવે પણ તાપ ના લ્યા હોત સારું હોત ને.
એટલે પણ શું કરું, આ છોકરો એકનો એક છે એટલે કંટાળો આવે છે, શું કરું કહો?
આજ પણ તમે મોટે સડા હાથે કરીને મને.
એટલે આ વાત આથી ભણવા મિલે તો ભણતોય નહીં મારો બેટો, શું કરું?
આ એ હાથ છે ને ફેલ સકીડી છે.
હા, ફેલ થકડી આપું છું, એના મગજ જ નહીં.
એટલે પણ તાપનું નહીં હોત તારે સોદી હોત સોજી.
એટલે નહીં મોનતું મારું બેટું.
તો પછી
હવે લઈને જોતા પાટણ શું કરું તાર?
આ તો હોત ને જો પાટણ હોત હોત અને લઈ આલો.
હા, તમે પાટણ જઈને આવો એટલે હેટ લે.
હું એનો ખેતર શું 2 કલાક જવું પડ્યો.
હા, જો જો હેટ, વાપરતું નહીં, રો રો કરે છે ભાઈ.
એ પતંગિયાનું નામ છે. તારું નામ શું છે? મારું નામ તો વિરલ છે. સારું છે તાર. હો કાકા, કાકા, મારે હારું જ લેવું છે.
લે. હા, ચીવારી લા ચોટ લાવ્યો તું?
હા, આ તો અમે પેલા જતા ને,
ચોક ચો જાતા?
આ અમે રણુજા જતા ને તે મારા બાપુ મારું આવું લા.
હા, તાર પપ્પા લાવ્યો બતાવજે.
હા,
હું શું બોલે?
મારો લાવ ચાલુ કરી પેલે ના
હે, ચેવડે થેડારી તાણે બતાવજે.
મારો.
એ બંધ કર, બંધ કર. હે એ મારું બેટું ચો બોલે લે?
મારે હારું લેવું હે.
ચીવારી એટલે કેટલા લાયા તા?
હા, 150 રૂપિયાનું છે.
150 રૂપિયાનું છે. હા, તો હેડ તને આપણે બજારમાં જ લઈ આલું આવું તાન.
હા હા,
લો ભાઈ, આ તો અમે પાટણથી લઈ રહ્યા.
ના કાકા, મારે હાર્યું જ જોતું હે ને હાર્યું જ.
અરે અચ્છા, માર્યું એટલે બીજા બજારમાં નહીં મળતા?
મને તો ખબર છે.
લે ભાઈ, આ તો અમે પાટણથી લઈ રહ્યા.
મૂર્ખા કાકા, અલે અરે રે, પાટણ ના મળે, આ તો બજારમાં જ ગણે.
હા, શું છે આવું? હા,
આ પાટણ, આ રણુજા ચોટીલા એવું ગમે મને.
અહીંયા તો મળે છે, પાટણ નહીં મળતું? એટલે આવડી બધી બજાર છે ને તું કે પાટણમાં નહીં મળતું?
ના મળે શું
તું માણસ છે કે યાર કોણ છે યાર?
શું જોતા હળો. ના કાકા, મારે હારું જ લેવું હે.
હેડ લા, પાટણથી લઈ રહ્યા હેડ. લા મારું બેટું મને હવે શું કરવું મારું બેટું હવે? એટલે હમણાં તને તો લાફડાયો હમણે.
100 રૂપિયા આલું તને અને હારી મને આલ દે, તું બીજું લાવજે.
ના રે, માં 100 રૂપિયા ના મળે તો 500 રૂપિયા ને 1000 1000 રૂપિયા મળે છે.
એટલે આ બીજું લઈ આલ્યું પાટણ જઈને. હેટ હેટ કે ઓમ. ઓ, ના.
આ જો કે માં પોસ પેલા 100 રૂપિયા 100 રૂપિયા.
લ્યા.
એ! એ! લા, મા, લા, લા, આ, લા, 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 આ, લા, લા, મા, લા, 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 લા.
તો આ તું ચોથી લાવ્યો રૂ આ?
દોડીને લઈને આવતો રહ્યો.
અલ્યા, તું તો માણસ જ ગણાવે છે. પેલો બચારો છોકરો એનો બાપ ચોથી લાવી આલ્યું છે ને તું આવું, તને શરમ લાગી રહી ના આવી તને? હે, એટલે આપણે પેલા બેઠા બેઠા રમવાર કેવું બોલે હી રહ્યું યાર. હમણાં આવતો રે. હમણાં આવીને આવી કુદાડો કા છે, મારો આબરૂ ખોઈ તું યાર. તું ચોરી કરતા શીખ્યો છે તે શરમ આવે છે કે નહીં તને? ઓ બેસ. એ બાવળિયાનો સોયો બળી શેઠ થઈને બેઠા. એ આ એટલે એ કેવું બોલે હતો ચમ તો આ પેલો છોકરો બચારો.
ના, મારે આડું જોતું છે.
એટલે આ વાત સાચી તારી કે આ જોતું હતું, પણ હવે પેલો બચારો છોકરો એના બાપે ચોથી લાવી આલ્યું છે, તને ખબર નહીં પડી?
ના, મારે આડું જોતું છે.
હે, તો એને તો એટલે આ તો મારું સારું વાત લે છે. હે હજુ એટલે તું તો બોલતો જ ચમ નહીં પણ? એટલે હવે પેલા છોકરો બચારો રોતો રોતો એનો બાપ આવશે તમને તને મારી મારીના ચોપડી ખેંચાઈ નાખું હમણે. એટલે એ આ તો જબર બોલે લ્યા. હી હી કેડ્યું પડે. હી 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 લાઈટ થાય લ્યા. હેડ હવે
બોલો યાર, મુરખા બાકો લઈ લઈ જતા રહ્યા.
પણ એમ નહીં હવે પણ એના કઈ કે છોકરા એટલે આમ હમણાં તો નવું લઈ આવ્યો, પાછળ મળતું નહીં.
એ છોકરો લઈ નેનો જતો રહ્યો. શી ખબર.
મારું પડો આ તો તમારે રમવું છે ઘડીક હો. હું રમું છું, રમે યાર. હા, મારું છું તો
એ ના બાપ બેટે શું શું મોડે ધંધા આમ બાના બાના કરો.
શું છે લ્યા?
બંધ કર.
લ્યા
લાવજો.
શું છે?
એટલે આ તમે તો ભલા માણ આવડે મોટા થયા, આ છોકરા રમવાનું ચીજ છે ને તમે લઈને લઈને આવતા ખબર ના પડે તમને યાર.
શું છે પણ? એટલે પમરાથી અમે કેવું થયું ખબર છે? હવે અમે બે જણા રસ્તામાં આવતા હતા અને આ છોકરો ભાળી ગયો મારો બેટો.
હા,
એટલે આ છોકરા ઝુમટાઈને દોડી ઉડે. અમે કોઈ મું કોઈ ચોરી કરી નહીં.
એટલે પણ તે બાપ બેટે ચો રમો ડાન્સ કરો છો?
એટલે આપા રમતું તો એવું મારું બેટું.
એટલે પણ સાચી વાત છે, છોકરા હું આ 250 રૂપિયા કર્યો હતો ને તો 200 રૂપિયા નેટ હાલે બોલો.
એટલે આ 200 રૂપિયા વાત હતી, એટલે હું તમને 500 રૂપિયા આલું, મને હાલ દો ને મારા ત્રણસો લાયા હતા.
પણ હું નહીં મળતું. હું જોતો મને પેલા ગોમ પાવાગઢ તોથી લાવ્યો હતો, પાવાગઢ ને રણુજા બધા ફરીને આવ્યા હમણે.
હોવે, પાવાગઢથી લાયા હતા એમ. એટલે પણ મારું બધું જબર લાયા તમે તો યાર.
તો પછી.
હે?
એટલે આ છોકરો જીત કરી હતી. પેલો કે 300 રૂપિયા તો
એટલે મારે તમારી ઉપર આ પોડાળ્યું જીત કરે છે.
300 ક્યાં હતા ને 250 તો મેં કે 250 કીધું ના, 200 રૂપિયા આલવા છે તો 200 વળી નેટ નેટ આલ્યું.
હા, હોવે. પણ આ તો મારું જબર રમે લ્યા.
તાણે
હા, જોત ખરી. હું તમારે પાછું હાલ દઉં, મારે લઈ નહીં જાવું, બરાબર?
આ તો વધારે તમે હાલ લઈ જાઓ કાલે અડધો કલાક, પણ છોકરા પાછો આલજો.
હા હા હા, છોકરાને પાછું હાલ્યું. જોયા?
તો એ રમે જ છે ના ના હોય છોકરા ભરે કામ કર ભરે હોય લ્યા.
હે, આજ મારું એટલે પૂરક લે. આ તમારું છે? કેમ આવું પેલો નખેતર વગરનું લાગે?
એટલે બાપડો એનું નેટ લાવતો હેડ.
હે હા,
આપણે કામ કર લે, લે છોકરા પકડ, તું ઘડી લઈ જા અને પણ હોજી ઘરે હાલ જો.
હોવે, ઘડીક રમે રમે હોતે અમે પાછું હાલ દે.
હા ને લે છોકરા હોજી હાલો હડો.
સારું, જો હડો. હવે હેડ લે, લઈ રે કે હમણાં લાવી રહ્યું આપણે.
અને આવું
હમણાં રમાડી મસ્ત રમે છે. હેડ, ચાલુ કર ભાઈ, ચાલુ કર, ચાલુ કર. હેડ હેડ લે.
બાર બીજું લાવું.
હા હા, કેડી મળી.
લે પેલા જોવા રૂમી જો જોજો વાટ ઉપર કેટલા બધા ખુશ થયા છે.
લે, મારું તો બરાબર.
નજો મારે એક થાપ
હા ખરો બરે બરે બરે.
જો કદી.
બાપ બેટો લ્યા, મજા આવે લ્યા.
હા હા, બબડા દે. લે, હા હા, ઘડીક રમો રમો.
અરે સારું રમો તમે યાર. ના ના, અમારે તો રમો, અમે રમો તા.
લે રમો ઘડીક ભલામણા.
ના ના, એટલે મને રમતા નહીં આવડતું,
લે રમો રમો. લે આવડશે આવડશે.
મને રમતા નહીં આવડતું લ્યા.
લે આવડશે આવડશે.
એટલે આ જોગી આ તું ટેટવાળો પાડે લ્યા લ્યા.
લે
એટલે બંધ ચાલુ કરે.
લે શું થયું? ચાર્જિંગ પડી ગયું.
એ
એ
હે હે લો.
બસ. એટલે આ બેટરીમાં ઘડી નહીં અડતી દુખાજી.
લા, હા, લા મજા આવી ગઈ તો જો અમે તો રમ્યા છે, પણ આ વખો લાવી દીધો મારા પર.
આ ત્રણ દાડા લાવ્યો તો તમને ભાડા નંબર મને ઈચ્છા હતી.
શું કરું હવે?
કોણ લાવે ને હવે?
હવે શું કરશે?
એક કામ કરો, હું હાલ વાન ઘેર લઈ જઉં છું, ચાર્જિંગ કરું ને તમે ના આવો તો બાપ બેટો હોત ના આવો, આપણે હોતી રમો.
હા, ઓય, હા હા, હોત અમે તમારે ઘેર આવા.
હો
હારું તો બટી હાલ દે, આપણે અહીંયા શું લઈ જતા હોત ને.
હા ને તું હોત ના આવજો ઘેર હો.
હે હાર્યો, હે હાર હો, હે
હો ને જો તમે
એ હારું.
હા, હે હોત ને અમે આવો છે હો.
એ હારું હોત ના આવજો.
પણ આ તો બહુ પેલું છે.
કશો વાંધો નહીં, હોત ના આવજો.
હે હારું.